ફ્રેન્ડ્સ, આમ તો આમળા ખાવાના હજારો ફાયદાઓ છે. આજે આપણે કેટલાક ફાયદાઓ વિશે વાત કરીશું અને એકદમ આમળાની યુનિક રેસીપી તમને બનાવીને બતાવીશું. આમળાના લાડુ, જે નાના બાળકોથી લઈને મોટા સૌ શોખેથી ખાશે, માગી માગીને ખાશે, એટલા બધા વધારે ટેસ્ટી બને છે. તો ચાલો એકદમ યુનિક એવી આમળાની રેસીપી આપણે બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, એના માટે આપણે આઠસોથી કિલો આઠસો ગ્રામથી એક કિલો જેટલા આમળા લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, આમળાની ક્વોન્ટિટી તમે વધારે ઓછી તમારી પસંદ પ્રમાણે લઈ શકો છો. આમળા એકદમ સારી ક્વોલિટીના, તાજા અને ડાઘા ન હોય એવા પસંદ કરવાના, અને ડાઘા હોય તો એને દૂર કરીને પછી આપણે એને યુઝમાં લેવાના. તો મેં સરસ રીતે આમળાને ધોઈ લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, આમળા જે છે તે આપણા આંખોનું સ્વાસ્થ્ય, પાચનતંત્ર, રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં, વાળ અને ત્વચા માટે, ડાયાબિટીસમાં પણ મદદરૂપ છે અને હૃદયનું સ્વાસ્થ્ય જાળવવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તો આવા બેનિફિટ્સથી ભરપૂર આમળા આપણે ખાવા જ જોઈએ. મોટાભાગે બાળકોને પસંદ નથી હોતા અને કેટલાક મોટા લોકો પણ નથી ખાતા હોતા. તો આ રીતે તમે લાડુ બનાવશો તો બધા શોખે શોખે ખાઈ લેશે. તો ચાલો, એના માટે આપણે અહીં એક પ્લેટ લઈ લીધેલી છે, થાળી, અને મોટા કાણાવાળી આપણે છીણી લઈ લીધેલી છે અને એમાં આપણે આમળાને છીણી લેવાના છે. તો સરસ રીતે ધોઈ અને પછી લૂછી લેવાના અથવા નિતારી લેવાના અને પછી જ આપણે એને આ રીતે છીણવાના. એના ઉપર કોઈ પાણી બહારનું ન હોવું જોઈએ. તો આ રીતે આપણે એને છીણી લઈશું. મોટા કાણાવાળા છીણ વડે છીણીશું તો ઝડપથી છીણાઈ પણ જશે અને એના લચ્છા જેવું પણ આપણને લાડુમાં દેખાઈ આવશે. તો જુઓ, એક આમળું તમને છીણીને બતાવું છું. તો આ રીતનું એનો બિયાનો ભાગ જે હોય એને અલગ કરી લેવાનો છે અને આ રીતનું મોટું છીણ આપણે કરવાનું છે. એ રીતે બધા જ આમળાનું હું છીણ કરી લઉં છું, પછી તમને બતાવું છું. તો જુઓ, અહીં આપણે બધા જ આમળાનું છીણ કરી લીધેલું છે અને એમાં નેચરલી પણ પાણીનો ભાગ હોય છે, તેથી ઉપરથી હવે આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. હવે એક જાડા તળિયાવાળી આપણે કઢાઈ લઈશું અને તેમાં પહેલાં આપણે આ જે સુગર પાવડર નથી, આ છે સાકરનો પાવડર. જે ધાગાવાળી સાકર આવતી હોય છે ને મોટી સાઇઝની, એને મેં ખલપાયામાં તોડીને આ રીતે પીસી લઈને રાખેલી છે. તો આ રીતે મિક્સર જારમાં પીસીને હું હંમેશા રાખું છું. તો આપણે એનો અને ગોળનો ઉપયોગ આજે કરીશું. તો પહેલાં આપણે સાકર પાવડરનું એક લેયર કર્યું છે, પછી આમળાના છીણનું લેયર, વળી પાછા સાકર પાવડરનું લેયર અને પછી આમળાના છીણનું લેયર. આમ કરતાં જઈને આમળાનું છીણ જો આપણે એના બિયાનો ભાગ કાઢી લીધેલો છે તો લગભગ એ વજનમાં છસો ગ્રામની આસપાસ હશે. તો આપણે એની સામે ચારસોથી પાંચસો ગ્રામ જેટલા જ મીઠાશનો યુઝ કરીશું, જે રીતે તમને પસંદ હોય. તો જુઓ, મેં અડધો સાકર પાવડર ઉપયોગમાં લીધેલો છે અને અડધો હું ગોળ ઉપયોગમાં લેવાની છું. તો આ રીતે ગોળનો પાવડર છે મારી પાસે. તમારી પાસે રેગ્યુલર ગોળ હોય તો એને પણ તમે નાનો સમારીને યુઝ કરી શકો છો. તો આ રીતે મેં બાકીનો ગોળનો પાવડર યુઝ કરેલો છે. તો તમે સમજો, બંને વસ્તુ ભેગી થઈને મેં લગભગ સાડી ચારસોથી ચારસો ગ્રામ જેટલી જ મીઠાશનો ઉપયોગ કરેલો છે. તો અંદાજિત મેં ઉપયોગ લીધેલો છે. તમને પરફેક્ટ માપ કહો તો જેટલું આમળાનું છીણ હોય ને એના કરતાં થોડાક ઓછા પ્રમાણમાં, સોથી બસો ગ્રામ ઓછા પ્રમાણમાં મીઠાશ એડ કરીએ તો આમળાનો નેચરલી સ્વાદ પણ જળવાયેલો રહે છે. બહુ વધારે પડતું મીઠું નથી થઈ જતું. ઉપરથી મેં થોડોક સાકર પાવડર એડ કર્યો છે. પછી એને હવે આપણે ગેસ પર મૂકી દઈશું કઢાઈને. બચેલા જે આમળાનું છીણ છે ને ફ્રેન્ડ્સ, એને આપણે સૂકવી લઈશું. તો એમાં થોડોક સંચળ પાવડર નાખી અને મેં એને પંખા નીચે જ ત્રણથી ચાર દિવસ સૂકવી લઈશ, એટલે એનો મુખવાસ તૈયાર થઈ જશે. આમ એક જ રેસીપીમાં બે વસ્તુ બનીને તૈયાર થશે. તો જુઓ, અને હવે આપણે કઢાઈ પર મૂકી દે કઢાઈને ગેસ પર મૂકી દઈશું અને ઢાંકીને મીડિયમ ફ્લેમ પર ફક્ત ત્રણ મિનિટ પહેલાં થવા દઈશું. પછી હું તમને ખોલીને બતાવું છું. તો અત્યારે મેં ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે, મીડિયમ કરી દીધેલી છે. ત્રણેક મિનિટ જેવું થવા દઈશું, પછી તમને ખોલીને બતાવું. તો જુઓ, ગોળ અને સાકરનું પણ ચાસણી જેવું બનતું હોય છે અને આમળા પણ નેચરલી એનો રસ છૂટો કરતા હોય છે. તો છે ને આ રીતે. તો હવે સારી રીતે મિક્સ કરી લેવાનું અને ગેસની ફ્લેમ મીડિયમ હાઈ કરી દેવાની અને આ બધો રસો સુકાય, ચાસણી સુકાય ત્યાં સુધી આપણે હલાવતા જઈને એને શેકવાનું, છોડી નથી દેવાનું. સતત આપણે એને હલાવતા રહેવાનું છે જ્યાં સુધી ડ્રાય ન થઈ જાય ત્યાં સુધી. તો ફ્રેન્ડ્સ, આ જે આમળા હોય છે ને એ વાળના મૂળને મજબૂત બનાવે છે અને વાળને અકાળે સફેદ થતાં પણ અટકાવે છે અને ત્વચાને ચમકદાર બનાવે છે. કુદરતી રીતે એન્ટીઓક્સિડન્ટ તરીકેનું કાર્ય કરે છે. સાથે સાથે આમળા એ લોહીમાં સુગરના સ્તરને નિયંત્રિત કરવા માટે પણ મદદરૂપ છે, તેથી ડાયાબિટીસમાં ખૂબ હેલ્પફુલ છે. સાથે સાથે તે કોલેસ્ટેરોલ ઘટાડવા માટે અને હૃદયને સ્વસ્થ રાખવા માટે પણ મદદરૂપ છે. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ હાઈ ફ્લેમ પર મેં કરી દીધેલું છે અને સતત હલાવતી ગઈ. અત્યારે એને બીજા ગેસ પર મેં ટ્રાન્સફર કરી દીધું છે, તો એ શેકાવાનું ચાલુ જ છે બીજા ગેસ પર. ત્યાં સુધી આપણે એક વઘારિયા જેવું લીધેલું છે અને એમાં બેથી ત્રણ ચમચી દેશી ઘી લીધેલું છે. એમાં થોડાક કાજુ, થોડા બદામ અને થોડી મગજના બીજ આપણે રોસ્ટ કરી લઈશું. તો પહેલાં મેં બદામ એડ કરેલી છે. ઓકે, એની ક્વોન્ટિટી તમે વધારે કે ઓછી રાખી શકો છો. તો બદામ પણ આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક છે. તો એ હલકી શેકાય એટલે એમાં કાજુ એડ કરીશું, ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને એમાં થોડી વાર રહીને આપણે મગજના બીજ પણ એડ કરી દઈશું. તો આ બધી જ વસ્તુ આપણા શરીર માટે બહુ જ વધારે ફાયદાકારક છે. તો આ બધી વસ્તુ આપણે એડ કરીશું તો નાના બાળકોને પણ આમળાના લાડુ ખાવાનું ખૂબ ગમશે. તો જુઓ, આ રીતે આપણે એને લઈ લઈશું સાઈડ પર, ઠંડુ કરી અને ચોપ કરી લઈશું. હવે બીજી બાજુ આપણે જે શેકાવા માટે મૂકેલું છે તો જુઓ, એની આ કન્ડિશન છે. ખાસું એવું પાણી જે રસો છૂટો પડેલો એ ડ્રાય થઈ જવા આવ્યો છે, તમે જોઈ શકો છો. હજુ થોડુંક થોડુંક છે એમાં મોઇશ્ચર, તો થોડી વાર માટે આપણે એને હજુ શેકી લઈશું. ગેસની ફ્લેમ મેં મીડિયમ હાઈ રાખેલી છે. હવે આ પોઈન્ટ પર આપણે એમાં ઇલાયચી પાવડર એડ કરીશું. તો ઇલાયચી પાવડરનો ટેસ્ટ પણ એમાં ખૂબ સરસ લાગતો હોય છે અને એ પણ આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે. પાચન શક્તિને સુધારવા માટે પણ ઉપયોગી છે. તો જો આ રીતે આપણે મિક્સ કરી દઈશું અને હવે આપણે એમાં સૂંઠનો પાવડર એડ કરીશું. તો સૂંઠનો પાવડર એટલે કે ડ્રાય જિંજર પાવડર. તો શિયાળામાં આપણા શરીર માટે જિંજર પાવડર બહુ જ યુઝફુલ છે, કારણ કે આ સિઝનમાં કફ, શરદી વગેરે થઈ જતું હોય છે. સાથે સાથે આપણે અડધા કપ જેટલું એમાં નારિયેળનું છીણ પણ એડ કરવાના છે. તો આપણે પહેલાં અડધા કપ જેટલું એમાં નારિયેળનું છીણ, જે રેડીમેડ મળતું હોય છે ડેસિકેટેડ કોકોનટ, મેં એનો ઉપયોગ કર્યો છે. ઠંડીની ઋતુમાં બહુ જ ફાયદાકારક છે અને આપણા શરીરને શક્તિ પણ પૂરી પાડે છે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી એડ કરજો, એનાથી આમળાનો તુરો ટેસ્ટ બિલકુલ જતો રહે છે અને બહુ જ વધારે ટેસ્ટી લાગે છે. અને આ આપણે એડ કરી રહેલા છે સૂંઠનો પાવડર. તે એક મોટી ચમચી જેટલો સૂંઠનો પાવડર એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે જે નારિયેળનું છીણ નાખેલું છે ને એના જગ્યા પર જે કાચલી મળતી હોય છે ને એને પણ તમે છીણીને એડ કરી શકો છો. આ ડેસિકેટેડ કોકોનટ તમને કોઈ પણ કરિયાણાની શોપ પર ઇઝીલી મળી જશે. અને આપણે જે ડ્રાયફ્રૂટને ઘીમાં રોસ્ટ કરેલું એને આ રીતે મેં ચોપડમાં ચોપ કરી લીધેલું છે, તો એ પણ અહીં આપણે એડ કરી દઈશું. બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ નારિયેળ જે હોય છે ને એ આપણા શરીરમાં શરીરને હાઇડ્રેટ રાખે છે અને ઠંડક પણ આપે છે અંદરથી, સાથે સાથે થાક અને તણાવને દૂર કરે છે, એના માટે પણ ખૂબ મદદરૂપ છે. નારિયેળ હાડકાને મજબૂત રાખવા માટે પણ મદદરૂપ છે, તો એનું પણ જરૂરથી સેવન કરવું જ જોઈએ. તો જુઓ, આ રીતે શેકાઈ ગયું છે, તો મેં થોડુંક ડીશમાં લઈ લીધેલું છે એક રકેબીમાં, અને એને થોડુંક ઠંડુ પાડીને એમાંથી હું લાડુ બનાવીને જોઈશ કે બાઇન્ડિંગ થાય છે કે કેમ. ત્યાં સુધી આપણે સ્લો ફ્લેમ કરીને આને શેકતા રહીશું. તો થોડીવાર રહીને જે આપણે રકેબીમાં કરેલું જે મિશ્રણ છે એ ઠંડુ થઈ જાય એટલે હું તમને બતાવી દઉં, જુઓ કે એમાંથી લાડુ બને છે કે કેમ. તો જો ઇઝીલી લાડુ બનીને તૈયાર થાય છે. તો આ પોઈન્ટ પર આપણે બસ થોડીક વાર વધારે શેકાવા દઈશું અને ઉપરથી હલકું ઘી એડ કરીશું.
એકાદ ચમચી જેવું, અને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. ઓકે, આ ટાઈમ પર આપણે સતત હલાવતા જઈને એનું મોઇશ્ચર ના રહે એ રીતે શેકવાનું છે. સાથે સાથે આપણે એમાં કિસમિસ એડ કરેલી છે, તો કિસમિસનો ટેસ્ટ પણ બહુ સરસ લાગતો હોય છે, એની મીઠાશ લાડુમાં બહુ ભાવે છે. તો કિસમિસને એડ કરીને મેં મિક્સ કરી દીધું. ગેસની ફ્લેમ બંધ કરીને નીચે ઉતારી લીધું છે. હલકું ઠંડુ પડે એટલે કે થોડુંક વોર્મ હોય, હજુ થોડુંક થોડુંક ગરમ હોય ત્યારે આપણે આ રીતે એમાંથી લાડુ બનાવી દેવાના છે. તો જો આ રીતે હું બધા જ લાડુ બનાવીને રેડી કરીને તમને બતાવું છું. તો જુઓ ફ્રેન્ડ્સ, બધા જ લાડુ બનીને તૈયાર છે, એકદમ ઝટપટ બની જાય છે અને પોષક તત્વથી ભરપૂર છે, એનર્જી બૂસ્ટર તરીકે કામ કરે છે અને આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો જરૂરથી બનાવજો. વિડીયો ગમ્યું હોય તો જરૂરથી લાઇક કરજો ફ્રેન્ડ્સ, અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો જે બિલકુલ ફ્રીમાં છે. ફરી મળીશું, આવજો.